એમાં આપણી શાળામાં આ બે પ્રકારના ટ્રેડ ચાલે છે, એનો સિલેબસ છે. આવતા સમયમાં તો એસએસસીમાં આવશે આ બધા, ત્યારે એને કંપનીની વિઝિટ કરવાની છે, પ્રોજેક્ટ તૈયાર કરવાના છે. આ વર્ષે પણ અમે એક સરસ મજાનો એક દિવસનો પ્રોજેક્ટનો કાર્યક્રમ રાખ્યો હતો અને એક્સપર્ટ બોલાવ્યા હતા, બધાને નંબર આપ્યા હતા અને એ પસંદ કરેલા વિદ્યાર્થીઓને આપણે ડિસ્ટ્રિક્ટ લેવલે પણ લઈ ગયા હતા. અમારા બંને બહેનો છે, એક બેન્કિંગ ફાઇનાન્સના વીટી છે, વીટી એટલે વોકેશનલ ટીચર છે. એ બંને બહેનો માટે પણ તાળી પાડો. એ ખૂબ મહેનત કરે છે, એમના માટે નવું નવું છે. એને બીએડ કે એવું નથી કર્યું, બધાની વચ્ચે ઊભા રહીને બીએડ કરો પછી બોલતા આવડે, પણ તેમ છતાંય એક વર્ષમાં એ ખૂબ ડેવલપ થયા છે. અમારા બધા જ વિદ્યાર્થીને ખૂબ જ સારી રીતે એ વિષય પ્રમાણે ભણાવે છે, સમજાવે છે અને હજી આવતા સમયમાં પણ આ વિદ્યાર્થીઓ અને આ સિવાયના વિદ્યાર્થીઓને આ વિષય સાથે આગળ લઈ જવાના છે. ત્યારે આ મેં તમને પરિચય આપ્યો, આ કાર્યક્રમનો હેતુ સમજાવ્યો છે. વિશેષ વાત નહીં કરતા હું વિશાલભાઈનું અમારી આ સિદ્ધ ક્ષેત્ર એજ્યુકેશન સોસાયટી સંચાલિત ચમો વિદ્યાલય હાઈસ્કૂલમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું, એમને આવકારું છું અને આપ સૌનું પણ સ્વાગત કરું છું અને આવકારું છું. Thank you. જય જીનેન્દ્ર.
હવે વધુ સમય હું ન લેતા ડૉક્ટર વિશાલભાઈ બાદાણીને હું વાત કરવા કહું છું.